જય માતાજી મિત્રો, જો 12:13 થઈ ગઈ હતી અને આપણે જવાનું છે અમદાવાદ. રેડી? તો જો બાકી માણસો આવી ગયા છે. શેક ને ચોકન જવાનું છે?
અમદાવાદ.
હે?
અમદાવાદ.
તમારે આવવાનું?
અમારે બસ હુઈ જવાનું થાય.
એવું એમ? તમારે આવવાનું? ક્યાં જવાનું? ક્યાં જવાનું છે? તો શરમી ગયા છે. બાકી તો શેક ને જય માતાજી.
તો જય માતાજી મિત્રો, અમારે જવાનું છે અમદાવાદ અને બસ સ્ટેશને આવી ગયા છે, 5 વાગ્યા છે, તો બ્લોગમાં બન્યા રહે.
તો જય માતાજી મિત્રો, અમે બાબાના બસ સ્ટેશન આવી ગયા છે અને જો આપણે જવાનું છે અમદાવાદ. રેડી? આ શું કરે? હોય તો આમ કે અમારે ફોન આવેલો છે. તો શેક ને છે ને જગ્યા. તો આપણે જવાનું છે અમદાવાદ. તો અત્યારે જેડી કોઈ છે નહીં, પણ તમને લવરફ્રન્ટ જવાનું, રિવરફ્રન્ટ, કાંકરિયા તળાવ અને ઓલું કોઈક કાચનું બન્યું છે ને, હા.
ગ્લાસ ટાવર.
તો ફાઇનલી મિત્રો, અમે મહેસાણા પહોંચી ગયા છે અને આ છે મહેસાણાનું બસ સ્ટેશન અને ઓલું છે મંદિર, ચાનું છે ખબર નહીં. અને આ અમારો વાસ્તો ભાઈની ઊભા છે.
તો જય માતાજી મિત્રો, જો ઠંડી પડે છે ને આપણે જાકેટ કાઢવાનું થતું નથી. અને બાકી જુઓ તમે આ. અને આપણી ગાડી પડી છે અને આ છે અમારે માશભાઈ. રેડી? તો બન્યા રહો અમારા બ્લોગમાં. અમદાવાદ જઈ
તો ફાઇનલી મિત્રો, અમે અમદાવાદ પહોંચી ગયા છે અને અમારે હવે જવાનું છે ગ્લાસ ટાવર. નાસ્તો બાસ્તો કરી લીધો છે અને આ રિક્ષા લઈને જવાનું છે આપણે હવે.
તો જય માતાજી મિત્રો, આપણે અમદાવાદ આવી ગયા હતા અને આ છે બિલ્ડિંગ છે કે ને, અને આપણે હવે જવાનું કાંકરિયા તળાવ અને ઓલું કયું ટાવર છે?
Glass tower.
Glass tower જોવા જવાનું છે અને પછી જવાનું છે લવર રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટ જવાનું છે. અને આ તો રિક્ષા એવું પડી છે લાઈનમાં છે કે ને, હે ને? શું કરો?
આપણે લાયા રિક્ષા હારી.
ક્યારે શું લઈને વેચી?
આપણા બાપની નથી, બરોબર?
તો
તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, અનફોલો કરો, નહીં કરવું હોય.
તો ફાઇનલી મિત્રો, આપણે કાંકરિયા તળાવે આવી ગયા છે. જુઓ પાછળ તળાવ છે. જુઓ, માછલીઓ તો રહી છે.
તો જય માતાજી મિત્રો, કાંકરિયા તળાવ પહોંચી ગયા છો અને આ જો અમકા તળાવ છે અને હમણાં નાસ્તો બાસ્તો કપડો છે અને એટલે ઈને આ રે ભાઈ ટાકો છે કે ને ટાકો. બાકી હરડે આ દરવાજો છે માઈશા, રાઈટ? આ દરવાજો છે ટાકા.
ઓલી ટિકિટ હારો.
આનો દરવાજો આર્યો મળી ગયો છે આપણો. અને ગોળ ગોળ ખડવાનો છે કોણ શેક ને ચાલ ભાઈ.
તમે શું શું લ્યા?
હું નહીં આવતો.
ચમ?
ના.
કેમ નહીં આવું?
મને બીક લાગે એના માં.
આહ, તારો ભલું થાય તારું. અને તમને?
ભલે લાગતી જવાનું તો છે.
ઓ રેડી, અડો તાર, અડો હેડ્યા.
તો ફાઇનલી મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે અને હવે આપણે ઉપર જવાનું છે.
અને પાવાળી હલવાય હલવાય બલરમાં બેઠા એવું લાગ્યું નહીં? ઘણો અંદર થયો.
ફાઇનલી મિત્ર, તો આપણે ગ્લાસ ટાવર પાસે પહોંચી ગયા છે. ને તાકવાનું થતું નહીં કારણ કે ચક્કર આવે. ડર ગઈ અલ્યા.
વાયના તા કરાડી લે તો તાકતા જ નહીં.
મિત્રો, ને તાકો, મને તો હું તો મને બીક આવે રહી છે. વાતિયા કેવું રહ્યું?
મજા આવી ગયો ભાઈ.
મજા આવી ગઈ ને?
આહા, ને સકર આવે.
ને તો તાકો શું થાય? હા, હમણાં તો આખું કાંકરિયા તળાવ દેખાય છે.
તો જય માતાજી મિત્રો, જો આપણે ઉપર ચડી ગયા છો અને બાકી નેસે તાકા તો શેક ને
બીક લાગે છે.
બીક લાગે એવું છે, બરાબર? અને આ જો નેસે તાકો એટલે સકર આવે. શું કહો?
ચક્કર આવે ને તાકા આમ બધા આવે.
સકર આવે છે? બાકી મજા આવે છે, બાકી જો તો મિત્રો મહેશભાઈ, તમને કેવું લાગે છે?
આ શું થાય રૂમ?
ઉપર ના હાટે સડાયા જ પરા, બરોબર. હું તો કોઈ ગમે ત્યાં આવતા હોય તો હવે આવતા નહીં, અમે હલવાના એટલા જણાય, બરોબર. જુઓ ખાલી એકવાર નેસ કેમેરો કરતો ભાઈ.
અને અમારા બૂટમાં પહેરાયેલું, મારા બાપની જવાનું બૂટમાં કોકના કાપો પહેરાયો પર
તો મિત્રો, આ તો પગ શોષ પહેર્યો છે, એને કેવરાય શોષ, બરોબર.
ચોઈસ ના કેવરાય, ગામો કેવરાય.
મારી શોખ આવું કેવું છે શાક ને હે.
બે જો બાકી નજારો.
તો ફાઇનલી મિત્રો, આપણે હજી ઉપર છો અને બીક લાગે રહી છે. જુઓ, હું તો તાકતી નહીં, તમને બતાવી છું. તો મિત્રો, તમે અહીંયા આવજો, ફરવાનું સારું છે. બીક લાગે છે, બાકી આમ મસ્ત છે. બોલો તમે.
તો જય માતાજી મિત્રો, તો આપણે તો ગ્લાસ ટાવર ઉપર તો અને હમણાં તો કાંકરિયા તળાવ છે અને વધારે ટાઈમ નહીં કીધો, 15 મિનિટમાં તો પાછું નીચે ઉતરવાનું છે.
તો મિત્રો, જુઓ કેટલી વસ્તી આવી છે ગ્લાસ ટાવર ઉપર. એટલે બિયા તો બિયા તો આવે છે, બધાને બીક તો લાગે જ છે. તો મિત્રો, લોકેશન એક નંબર છે બધું. અને આપણે વાહ તો ભાઈની રીલ બનાવવાનું ચાલુ થઈ ગયું. રેલગાડી જાય રહી છે, જુઓ.
આપણે બેન ફોટો પડાવ. ચમ હવે ગાડો, ચમ ગાડો રાખ.
આ ત્યાં લઈને જાતો, અમારે તો ઉતરતા તોય ના રાખે.
અમે કીધું લઈ તો બરો ઢાઈટ ના હોય ને.
શિયાળાના.
મેલો બરા તો ઢગલો પડ્યો છે કે નહીં? છે સેન.
તો મિત્રો, અમે ગ્લાસ ટાવર જોઈને હવે ત્યાં તો ઉતરી જશે ને હવે બીજું જોવા જવાનું છે એ તો મને બતાવો, તો બ્લોગમાં બન્યા રહે. મિત્રો, આ શિખર શું છે? છોકરાને બીવરાવે છે, ચારનું બરકા પાડે અને આ છે લેબડો અને કુદળ પાય. ગાડીઓ જાહેરી મિત્રો, જુઓ, પેસેન્જર ફૂલ ભરેલ છે. જુઓ લોકેશન. હા, કોણ છે આવું? કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દો. તો આ છે ભીમ, જુઓ, આ પતલું મોટું. મિત્રો, અહીં છોકરાને લઈને આવે ને તો રમવાનું અસલ છે, પણ પૈસા હોય તો જવરાય, જેમ કે ટિકિટ ખૂબ જ હોય છે, અહીં પૈસા વધારે થાય છે. લોકેશન તો બધે એક નંબર જ છે, જુઓ મિત્રો. આ છે ભેંસું, જુઓ, પિત્તળની આવે તો ઊભી છે. આપણે તો હાથી હોય છે.
તો મિત્રો, આ છે રેલગાડી, જોવા છે ને? છે કે નહીં? ખટ બેહવું છે ગાડી?
રોબોટ.
ઈ ક્યાં રોબોટ છે? ઈ તો હાથી છે, હાથી. તો આનામાં જ બેસી જાઓ, આ ગાડીમાં.
બાલ
તો મિત્રો, આ શું છે કમેન્ટ કર દો, બરોબર છે કે નહીં? તો આ બધું બેહવાનું જ છે.
આમ તો ગમે ને.
સારું, ગમેન્ડર. તો મિત્રો, આને કહેવાય ગમેન્ડર, બરોબર? ગમેન્ડર કહેતા હોય ચાલે. અને આ બધું હે છોકરા રીલ બનાવેલા છે, બરોબર? આ બાદ છે વાહતો દી તો બરોબર.
આ છોકરા આવીને તો બગડી ગયા છે.
તો જેમાં
જો જોવાનું તો ઘણું છે, પણ આ નાના છોકરા માટે છે, આપણે તો કામ આવે એવું નથી. આને શિખર શું કહે છે, બરોબર? આ બાલ વાટિકા કે દી કે, બરોબર? શું
એટલે તપેલા ઢકણા આવડી આવડી તો હું શું છે?
જોવા જો, આ તપેલાના ઢાંકણા હોય કે નહીં, એની આંસુ છે, બરોબર? અને વગાડવાનો ઢોલ કહો તો સાચી વાત. કોક આવીને બેઠો છે.
એને કહેવાય બાલટીકા.
જી ટીકા કોઈ ખાવાના ટીકા કોઈ
બાલટીકા, બાલટીકા, બાલવાટિકા.
પનીર ટીકા કહો તો ચાલે. અને આ તો હે હવે આપણે રિટર્ન નીકળી જવાનું થાય છે, બરોબર? અહીંથી તો વ્લોગમાં બન્યા જ રહેજો, વ્લોગ હજી પૂરો છો જ.
કે મોટીઓ ધેમો હાચ વાલુડા, મોટીઓ ધેમો હાચ, કે અમાર માઈ નન નન છોકરો વાલુડા, મોટીઓ ધેમો હાચ.
વાહ, તાર નાના નાના છોકરા.
આ ફેંકો.
તો મિત્રો, તો ટિકિટ તો ભલે લીધી પણ મોજમાં આવી ગયા છે બધા, છે કે નહીં? છે ને? છે ને? છે ભાઈ, છે. અને શું કહેવાય ભાઈ, ટ્રેનથી સાવધાન રહેવું. રેલગાડી આવતી હશે હમણાં, લખલ છે અહીં રેલગાડી પણ હેડે છે, બરોબર?
પટરી છે.
આ શું કહેવાય?
પટરી, પટરી રેલગાડી.
આ શું હેડે છે?
મોણ હે હેડ.
રેલગાડી હેડે, મોણ હેડે, બરોબર. તો આ ઠેલાને તમે કંઈક ભરીને લાવ્યો છે, મને એવું લાગે છે.
કોઈ પકડતું નહીં, મારે એકલીને ભાગમાં આવ્યો.
અંદર ખાવાનું હોય એવું લાગે છે.
કાંઈ ખાવાનું નથી.
કાબો ભરલ થઈ તો બરોબર. તો મિત્રો, જો આ કોક છે અહીં જોયા છે હું, બરોબર? આ છે માછલીઓ, છે કે નહીં?
જુઓ મિત્રો, ચીવડી મોટી માછલી. અને આ બધે પોઈન્ટ કરે હરે માછલી અને લાખે હરે બધું ખાવાનું.
ભાઈ, આ ઓળખીતા એવું લાગે છે. ભાઈ, ચિયા ગામના? ઓ મહેમાન, ચમ ઊભા નહીં રહેતા?
હા મહેમાન.
તમે ઓળખીતા લાગો.
ના ના, અમે તો અહીં કાંકરિયા તળાવ ના
તો તમને મેં વ્લોગમાં જોયા છે, તમારો વ્લોગ પણ જોયો હતો.
એવું હે?
હા,
અમે તો બનાસકાંઠા.
બનાસકાંઠાના. તો
લાગતા જ નહીં.
લાગતા નહીં.
તમારી ઇન્સ્ટા આઈડી આલી જજો.
અમારી સાઈડ નથી હાલ.
નથી આલી તો વ્લોગ
તો જય માતાજી મિત્રો, રેલગાડી જાય રહી છે ને આપણે બેહવા નીકળ્યા છે, પણ પૈસા આપણા પાસે છે નહીં અને વચ્ચે આપણે ચા કરી હતી. તો ખાલી તમે જુઓ શેક ને શેક.
છે પણ આ તો ખૂબ લાંબી છે ને.
તળાવ અને આ છે તળાવનું પાણી. અમે લઈને આવરો તો પીવું હોય તો કહેજો.
આ થોડું પાણી છે, આ તો ધોળો છે ને આ કાળો છે.
પણ આ તો આમ લાસ્યું એટલે ધોળું થયું.
અને તમે એ કાળા છો. તો મિત્રો, તો હવે આપણે જઈ રહ્યા છે લવર. શું બોલશો તમે મહેશભાઈ, કાંઈક બોલશો?
ભૂખ લાગી છે, થોડું ખવડાવો, સારી વાત છે.
હાડો ખવડાવી દે, ખવડાવી.
આખા કાંકરિયા તળાવમાં ફેવર્યા છે.
આ મેં મને હા, પણ ખવડાવ્યું નહીં.
અને મિત્રો, બ્લોગ પૂરો જોજો, કારણ કે તમે ના આવ્યા હોય તો બ્લોગ પૂરો જોજો અને આવ્યા હોય તો જોજો, કારણ કે નવું નવું બન્યું છે. બરોબર, અમે તો થાકી ગયા હતા ને હવે આર્યા ખવડાવે, સારી વાત છે.
ખવડાવી દે, ખવડાવી દે.
ન કે આ તળાવમાં પડવું હાલત.